મહારાજની જય, સત્ય સનાતન સતી ધર્મની જય, પધારેલા હરિગુરુ સંતની જય. ઘરે જઈ તોય વાંધો નથી, કારણ કે ગુરુ મહારાજ ઘરે મોકલવા હાટું જ આ સત્સંગ કરે છે, પણ ઘરમાં જવું ગમતું નથી. આજે જે સંત મેળાવડો, કારણ કે સંતોનો મેળાવડો હોય અને સંતોને મળમાં જવું હોય આપણે તો કેવી રીતે જવું? એટલે સંતોએ કીધું કે સંત મિલન કુ જાઈએ તજી માન મોહ અભિમાન, જ્યો જ્યો પાવ આગે ધરે ફલ કોટી યજ્ઞ સમાન. આયા અહંકાર માન મોટપ હું પદ લઈને જાય તો સદગુરુને મળાતું નથી, કારણ કે સદગુરુ દેહ નથી, સદગુરુ કોઈ વ્યક્તિ નથી, અને ગુરુ છે એ પદની વાત છે. હમણાં કીધું ને ગુરુ પદ પંકજ પૂજતા, તો એવું પદ શું છે કે જ્યાં જવાથી આ જગતના જીવને પરમ શાંતિનો અનુભવ થાય છે, સુખનો સહવાસ થાય છે અને જીવનની અંદર નિરાત આવી જાય છે. નિરાતમાં બોધ લેવાથી કે નિરાંતના પદ ગાવાથી કે નિરાંતની વાતો કરવાથી આપણા જીવનની અંદર શાંતિ ન મળે, નિરાત ન થાય. પણ નિરાત મહારાજ જે કહી ગયા એ પ્રમાણે જો જીવન જીવશું તો આપણને નિરાત થશે. અને પછી કહેવાશે કે નિરાંત નૌકા નામકી તામે બેસે આઈ, પાર પહોંચાડે પલકમાં બહાર ન ફેરા ખાય. 20 મિનિટ, 10 મિનિટ કે 5 મિનિટ કે 1 મિનિટ, અજીતભાઈ કીધું 1 મિનિટ કાફી છે, પણ હું તો એમ કહું છું કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી કોટી અપરાધ. આંખનો પલકારો મારે એટલી વાર જો સદગુરુનો સહવાસ થઈ જાય ને, આ તો આપણે બધો સમાગમ કરીએ છીએ અને સમાગમની અંદર આપણે જે મનની અંદર ભૂલ પડી હોય ને એ ભૂલ ભાંગે એટલા માટે. અને આજે બહુ બોલવાની જરૂર નથી, કારણ કે આજે બધાયના સ્વરૂપમાં આ જે જે બોલતા હોય એ બધાયને મેં જન્મ આપ્યો છે એવું મને લાગે છે અત્યારે, એટલે મને હરખ છે. આ બધાય બોલે છે ને એમાં અમારો ગુરુ મહારાજ જ છે, બીજું કોઈ નથી. એટલે આજે આપણીથી જે નાના હોય ને એ બોલતા હોય ને તો આપણને ઈર્ષ્યા ન થવી જોઈએ, હરખ થવો જોઈએ. કારણ કે આ ગુરુ મહારાજ છે એ ઘટ ઘટની અંદર છે. એટલે કીધું કે ઘટો ઘટમાં જડ ચેતનમાં જુગતીથી જોવા મળે, તુજ જેવો કોઈ નથી જગતમાં, ભલે ખલક ખોળી વળે. આ જગતને ખરી ખબર કેદી મળે કે દેવ તારો દેહ દેવળમાં મળે. તો ધન્યવાદ છે આ ઠાકરસિંહ મહારાજ. હું તો કેટલા વર્ષથી, 35 વર્ષથી એમને જોઉં છું. આજ સાદગી, આજ સીધા, આજ સરળ, માથ પાસે માઇક મૂકે ત્યારે હું ઝઘડતી એના માટે. પાસે માઇક મૂકે, બોલવાનું કે, બોલવા લાગે, કોક આવીને પાછળથી આગળથી માઇક લઈ જાય તો જય બોલાવી દે. આવો સંત ક્યાંય ન જોવા મળે. કોઈ ક્રોધ નહીં, કોઈના પ્રત્યે દ્વેષ ભાવ નહીં, કોઈના પ્રત્યે રાગ નહીં, કોઈનો મોહે નહીં, એને નિર્મોહી. આ સંત એ બહુ ઝાઝા સમયે પ્રગટ થાય, તરત ન થાય. અને આપણી જેવા તરત પ્રગટ થઈ જાય. હે સંત હાચા કોને કહેવાય? કે એની અંદર જગતના કોઈ પણ પશુ પ્રાણીથી માંડીને કે કોઈ જીવ સુધી રાગ દ્વેષ ન હોય. ઈ સંત કોઈને શેરડીના સોતાની જેમ સુહીન રસ કાઢીને ટીપું ના રે ત્યાં સુધી સુહીન ફેંકી દે, ઈ સંત ન હોય. સંત કેવા હોય? સંત પ્રેમાળ હોય, દયાળ હોય, ન્યાયાધીશ હોય. પછી કીધું છે કવિએ કે ન્યાયના આસને બેસી અને જો હોય ન્યાય તણો કરનાર, પણ કવિજન કૂડો હોય તો એ પણ એક ગમાર છે. એને ગમાર કીધો સંતોએ. ગાય ભેંસને બાવઠો એને આપે નહીં આહાર, પછી દૂધ પીવા ડોટું દઈએ તો એ પણ એક ગમાર છે. તો આપણને સદગુરુ ક્યાં બેસાડ્યા છે? ઊંચા આસને બેહાર્યા, ખાલી પૂજાવા, વંદન કરાવવા, દેખાવા માટે નહીં. સદગુરુએ આપણને આ જગતની અંદર જો સંતનું બિરુદ આપ્યું હોય તો જગતના તમામ જીવ પ્રત્યે આદર ભાવ રાખજો, પ્રેમ રાખજો, કરુણા રાખજો, દયા રાખજો. કારણ કે મારા મુખમાંથી નીકળેલા શબ્દ આમાં 90%ને કડવા લાગશે, પણ એવો કોઈ ભાવ હોતો નથી. કારણ કે બધાયની એક હરખી વાણી, બધાયનું એક હરખા શબ્દ, બધાયનું એક હરખું પ્રવચન, બધાયનું એક હરખું જીવન ન હોય. અને આપણે એમ કહીએ ને કે તમે મારી જેવા થાવ તો કાંઈક માન રે, પણ હું એમ કહું તમે બધા મારી જેવા થાવ અડધી કલાક, કોઈ થઈ શકે? કોઈ ન થાય. એટલે કોઈની જેવું નથી થવું, આપણે તો આપણી જેવું થવું છે. આપણે જેવા છીએ એવું થવાનું. ગુરુ મહારાજે અજીતભાઈ કીધું કેવા બનાવ્યા આપણને, ભગવાન બનાવ્યા. હવે ભગવાન બનાવ્યા હોય અને આપણને ભગવાનનું પદ મળ્યું હોય, જગત ભગવાન માણી અને એના સંતના ભગવાનના ચરણમાં વંદન કરતા હોય તો એ ભગવાનની દ્રષ્ટિમાં કોઈ દી બીજું કાંઈ આવે? કહેવાથી કોઈ દી ભગવાન થવાતું નથી. ભગવાન બનવા માટે આ જગતનો કરતા હરતા કૃષ્ણ પરમાત્મા આ પૃથ્વી વિશે કાળા માથાનો માનવી થઈને આવ્યો હતો ને, ત્યારે કહેવા વાળાએ તો બે માનો ને બે બાપનો, ગોવાળિયો, એઠાડો, જૂઠાડો કેટલુંય કીધું તું, અને આ ગોવાળિયાને શું ખબર હોય કે આ કેવી ગાય ભેટમાં આપી છે, આનો હું સ્વીકાર કરે. આ પૂતળા જોવે ને ત્યાં સુધી અંદરનો પરમાત્મા ક્યારેય નહીં દેખાય. એટલે પૂતળા જોવાના નથી, બધાયના ઘટની અંદર સભર ભર્યો પરમાત્મા બિરાજે છે. અરે કોઈની ભૂલ થતી હોય, કોઈનો દોષ થતો હોય, કોઈનામાં કઈ અવગુણ આવ્યો હોય તો એને રીબાવી રીબાવી નહીં મારો. ચોખ્ખું મોઢા ઉપર કહી દો તમારી આ ભૂલ છે, ભાઈ ભૂલ સુધારી લ્યો ને માફ કરી દો. અને માફ કરી અને જેમ હતું એમ પાછું આસન આપી દો. આ ન્યાયાધીશ છે, આ સંતોને ન્યાયાધીશ બનાવ્યા છે, ભગવાન બનાવ્યા છે, સંત બનાવ્યા છે, પારખ પદ આપ્યું છે અને મોટી મોટી ઉપમા આપી છે. પણ સંતોએ કીધું કે મૂળની વાત જાણતા નથી અને વાતો કરે છે મોટી મોટી. સ્વરૂપની વાત કરી તો સ્વરૂપ કેવું કોને? સ્વરૂપ એટલે શું? સ્વ એટલે પોતે, અને પોતાના રૂપને નિરખવાનું છે, બીજાના નહીં. હજી તો મને ને તમને ગુરુને શિષ્ય અલગ દેખાય, ભગવાનને ભક્ત અલગ દેખાય. હજી અહીંયા બેઠા એ મોટા, અહીંયા બેઠા નાના આ દેખાય. આ નથી, આ એક વ્યવસ્થા છે. આ વ્યવસ્થા ન હોય તો આ જગત જળવાય ન રહે. કારણ કે એક ગામ હોય મોટું, જેમાં 5000ની વસ્તી હોય, તો 3-4 સરપંચ ન હોય, એક જ હોય, એક જ હોય ને. સોસાયટી હોય 400-500 ગાળાની, તો એની અંદર કાંઈ 4-5 પ્રમુખ ન હોય, એક પ્રમુખ ને એક ઉપપ્રમુખ બે જ હોય. હે, એવી રીતે ભગવાન એક જ હોય, ભક્ત એક જ હોય, ઈશ્વર એક જ હોય, જ્ઞાન એક જ હોય ને પ્રેમે એક જ હોય. પણ પ્રેમ માગ્યો મળતો નથી કે ખરીદે મળતો નથી. પ્રેમ તો ભીતરની અંદર પ્રગટ થઈ જાય. અને જેને પ્રગટ થઈ ગયો ને એટલે કીધું ભક્તિ કરે પાતાળમાં પ્રગટ હોય આકાશ, દાવી દુબી નો રે કસ્તુરીની વાસ. આ જેનું નામના ગવાઈ ગઈ છે ને એની ઉપર કદાચ સૂર્ય ઉગે. અત્યારે બપોરનો સૂર્ય બધાને ગમતો નથી, બહુ ગરમી લાગે, બહુ નડે છે, બહુ પરસેવો વળે છે. તો આપણને એમ થાય આપણને તો સૂર્ય કરતાય ગુરુ મહારાજે મોટા બનાવ્યા. નોતા સૂર્ય, નોતા ચંદ્ર, નોતા નવલખ તારા, એ કબીર કે હો તેદુના ભેખ અમારા, આપણે નો કહી શકીએ, એ કબીરના ભેખ. આ તો હમણાં જસુ મહારાજે કીધું કે કોઈનું ગાયેલું ગવાય નહીં, કોઈનું બોલેલા શબ્દ વપરાય નહીં, પણ આપણે બધા કરીએ છીએ હું, આપણું કાંઈ છે જ નહીં. આ તો આદિગુરુનું છે, અનંતની યાત્રા છે. આ આપણું કાંઈ નથી. આપણે મુખમાંથી શબ્દ કદાચ લખી અને વાણી બનાવી, શાસ્ત્ર બનાવીને ગુરુ મહારાજની પ્રસાદી છે, આપણું કાંઈ નથી. હે, એટલે સંતોએ કીધું હું પદ હારવાનું છે. એક માણસ ગુરુના શરણે ગયો, ગુરુના શરણે જઈને પગમાં પડી ચોધાર આંસુડે રડવા લાગ્યો. ગુરુ મહારાજે કીધું ભાઈ તને શું દુઃખ છે, આટલો બધો કેમ રડે છે? ત્યારે કે જગતની અંદર મારી પાસે એટલી સંપત્તિ છે કે જે ખરીદું એ મળી જાય છે, બધું જડી જાય છે, પણ હું ખોવાઈ ગયો છું, હું જડતો નથી.
ગુરુ મહારાજ કે જો હું ને તારે ગોતવો હોય ને તો હું પણ લઈને આવ્યો છું, એ અહીંયા મૂકી દે. અને હું ને મૂકી દીધું ને હું જડી ગયો અને પછી જગતની અંદર હું ઈશ્વર છું એવું નક્કી થઈ ગયું. હું સદગુરુ છું, હું સંત છું, હું પરમાત્મા છું અને હું એક સદ શિષ્ય પણ છું અને હું જગતનો સામાન્ય માનવ પણ હું છું. આપણાથી જ બધું ઊભું થાય છે, આપણાથી જ સમાય છે. એટલે કીધું કે શૂન્યથી અક્ષર ઉપડે, બેથી શબ્દ રચાય, ત્રણથી ત્રિકુટી ટળે, ચોથા પદમાં સમજાય. મને ભલે 20 મિનિટ આપી, પણ આજ બોલવાનું કોઈ પ્રયોજન નથી, કારણ કે આપણાથી હારા હારા અત્યારે કેટલું સરસ બોલ્યા. આવા શબ્દ તો અમને જિંદગીમાં કોઈ દી આવડ્યા નથી. આ ગુરુ મહારાજની પ્રસાદી કહેવાય. તો ધન્યવાદ છે આવી જે સત્સંગ વાણી વાપરે એના ગુરુ મહારાજને કે એણે કેવા ભણાવ્યા. કારણ કે ઢેલના ઈંડાને ચિતરવા પડે નહીં. આજે જે અલખના ઓટલા ઉપર બેઠેલા જે મહાપુરુષો છે, આને આચાર્ય પદ કહેવાય, આને સંતનું સાનિધ્ય કહેવાય. કારણ કે સંતો આ જગતની અંદર મળવા બહુ મુશ્કેલ છે અને જેને મળી જાય ને એ હજી મળ્યા પછી ખજૂરીના ઝાડવે ચડી ગયો હોય ને ન્યા જઈને પછી અહંકાર આવે એટલે નીચે પડે છે. ન્યા જઈને પછી દેહ જોવા માંડે. જરૂર હોય ત્યાં સુધી વાપરી લે, જરૂર પૂરી થઈ જાય એટલે દેહ દેખાવા માંડે, અવગુણ જોવા માંડે. પણ સંતો કે પેલા ગુણે એનામાં હતા, અત્યારે અવગુણે એનામાં છે. પણ જે સદગુરુ પરમાત્મા છે ને ઈ ઈનો ઈ છે, બીજો કોઈ નથી. પાત્રની અંદર થોડો થોડો ફેર હોય પણ પરમાત્માની અંદર કોઈ દિવસ ફેર હોય નહીં. તો આજે આ ઠાકરશી મહારાજ જેવા સહજ, સરળ, સાદા અને સ્વભાવ પણ શાંત આવા ગુરુ આ ધરતી ઉપર ઉતર્યા છે. કારણ કે એક એક ગુરુ પછી એક એક ગુરુનો દેહ વિલય થવા માંડ્યો છે, કોઈ રહ્યા નથી. હવે એ મૂર્તિ જોવી હશે તો ત્રણ કાળ સુધી માથા પછાડશું તોય પણ જોવા નહીં મળે. તો અત્યારે મૂર્તિ છે, જેણે જાણ્યું છે એને તો ધન્યવાદ, ન જાણ્યું હોય એ આવા ગુરુના શરણે જઈ અને જાણી લેજો, જીવન સાર્થક કરી લેજો, માણી લેજો અને આ જગતની અંદર પ્રેમ પાથરી દેજો. કોઈની વાડીઓમાં છીંડા પાડતાય નહીં, પડાવતાય નહીં. કારણ કે આપણે ફલાણાને ક્યાં હજી કાંઈ ખબર પડે, એને ક્યાં કાંઈ આવડે છે. અમારા ઓલા પાસેથી બોર્ડ લઈ લ્યો બાપા, અહીંથી લે કે અહીંથી લે, બધું હરખું જ છે, કાંઈ જુદું છે જ નહીં. પણ આપણે જેમ બાળક જન્મવું હોય શુદ્ધ સચ્ચિદાનંદ હોય ને, પછી ધીમે ધીમે મોટું થાય ને ખીચાવાળું કપડું પહેરાવીને, રમકડું આપીને, ખાવાનું આપીએ, જગતના પદાર્થ આપીને લલચાવીએ, એટલે એનામાં સંસાર આપણે નાખી છે. એવી રીતે આ જગતના જીવ જ્ઞાનમાં થોડાક સાર્થક થયા હોય ત્યાં કોક એવા દ્વેષ દ્રષ્ટિવાળા મળી જાય અને બતાવે આ આનું આમ ન હોય, તમારા ગુરુ તો આમ છે ને આમ છે ને આમ છે, આવું કરાવીને કાંટા નાખી દે, એને ભ્રમિત કરી દે. એટલે સંતોએ કીધું કે પાણી નહીં પાતો ચાલશે પણ ઉગતો છોડ ઉખેડીશમાં. સુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. આપણીથી ન પુગાય તો કાંઈ નહીં, પણ કોઈ જગતની અંદર પરમાત્મા સુધી પહોંચી ગયું હોય તો એની દોરી આપણે ખેંચવી નહીં. અને પ્રેમનું પાથરણું ને અંગનું ઓશીકું આ બધું કરી અને આપણે સેજે સેજે ભજન કરી અને ભવસાગર તરવાનો છે. પણ આ બધું ક્યારે બને કે પોતાનું જે પેલા ઘર હતું ને એ ઘરને બાળી નાખવું પડે, પછી સદગુરુએ જે ઘર નક્કી કરાવ્યું ને એ ઘરમાં જવું પડે. એટલે કબીર સાહેબ કહી ગયા, મેં મેરા ઘર જલા દિયા હે લિયા પલીતાથ, તુમ તુમારા ઘર જલા દો તો ચલો હમારે સાથ, રામ રસ એસો હે મેરે ભાઈ જો કોઈ પીવે અમર હો જાવે. પણ શંકર મહારાજ કહી ગયા ને કે અન્ય પંથ નથી એવો આ જગતમાં છે જોયા જેવો, નભે નહીં આય જેવો તેવો જીવન મુક્ત. અમને જો સત્ય ઉપર નભી જાય, સત્યને જાણી લે અને સત્યને રગ રગની અંદર ઉતારી દે ને, તો જાનાબાઈના સાણા વિઠ્ઠલ વિઠ્ઠલ બોલતા હોય ને, તો તમે જ્યારથી પસાર થાવ તમારા ઓરાય સત્યના પ્રકાશ મારતા હોય. વાતો કરવાથી સત્ય ન બની જવાય. સત્ય જીવન જીવવા માટે આપણા સંતો મહાપુરુષોએ, ગુરુએ યોગદાન આપ્યું, બલિદાન આપ્યું, એવું આપણે પણ આપવું પડે છે. ચેતનભાઈએ સ્વીકાર કરી લીધું ને કે આ તો મારા માતા પિતાની કુટુંબની કમાણી છે, ઈ ઉપર બારી ડાયરેક્ટ ભોગવું છું. એમ હું તમે આપણા સદગુરુની કમાણી ભોગવી, આપણે તો હજી બાકી છે, બધું કરવાનું ડગલું નથી આયલા, હજી એક ડગલું નથી ત્યાં આયલા, આટલો પાવર કરીએ હાલશું તો કેટલું થાય? હે, આના માટે ઘણું સહન કરવું પડે, વેઠવું પડે. એટલે કીધું સહન કરે એને સંત કહેવાય. તો આગળ મહાપુરુષોના દાખલા છે. આવું જીવન જીવ. મેં ચેતનભાઈને ના જ પાડી હતી, મને બોલવાનો સમય જ નહીં આપતા, નહીંતર થોડીક તકલીફ ઊભી થઈ જાય. સ્વભાવ હોય એ બોલાઈ જાય. અને આમાં કોઈને ખોટું લાગ્યું હોય તો અરુણાબેનનું સાચું લાગે તો ગુરુ મહારાજનું. બોલીએ સદગુરુ મહારાજની જય.